હેલો,
હા બોલો.
તમે ફોન કર્યો તો?
હા હા,
બોલો બોલો.
પણ વોટ્સઅપ કરતા ફોટો નહીં આવડે. ફોટો ગમે એ તમ તાર મેક દેજો.
હા,
ફોટો ગમે એ મેક દેજો.
એ સારું.
હાલો, હું તમને બધું લખાવું.
હા બોલો. હાલો,
તળસીભાઈ ચતુરભાઈ.
શું નામ છે?
તળસી તળસી
એક જ મિનિટ હો. બોલો. હાલો હલો,
તળસીભાઈ ચતુરભાઈ. હલો
તમારો અવાજ કપાય છે.
હાલો, હું બહાર નીકળું.
હા બોલો.
હાલો,
હા બોલો.
તળસીભાઈ ચતુરભાઈ.
કૌશિકભાઈ.
તળસી તળસી ત
કૌશિ તો
તળસી.
કૌશી
ના ના, તુલસીભાઈ કઈ નાખો ને, તુલસીભાઈ.
તુલસીભાઈ.
હા ભાઈ, તુલસીભાઈ ચતુરભાઈ.
હા, તુલસીભાઈ સતુરભાઈ. પછી મકવાણા.
મકવાણા,
કયા સમાજમાંથી?
કોળી પટેલ, તળપદા.
તળપદા કોરી પટેલ. કયું ગામ કયું?
ગામ નવું ગામ કરણા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ.
હમ કોને માટે કરવાનું છે?
મારી માટે.
કેટલીક ઉંમર તમારી?
મારી ઉંમર છે બાવન.
બાવન વર્ષ.
હા, બાવન વર્ષ.
હમ કામ શું કરો અત્યારે?
કામમાં એવું છે કે ખેતી કરાવું છું.
હા
હું દાળિયા રાખીને કામ કરાવી લઉં છું.
હા, પોતાની જમીન છે?
હમ ના, હું ભાગ્યું રાખું છું.
ભાગ્યું રાખો.
હમ
તો પેલા લગ્ન તે સગાઈ
લગ્ન કરેલા.
કર્યા તા પેલા?
હા.
એના બાળકો?
એના બાળકોમાં એવું છે કે મારા ઘરના ડિલિવરીમાં ઓફ થઈ ગયા હતા, ચૌદ વર્ષ થયા.
હા
અને બાબુ અઢી મહિના બે મહિના જીવ્યો.
હા
અને એક બેબી હતા, એના લગ્ન કરી નાખ્યા.
હા.
અને એ બેબીના ભાણી ભાણીઓ બે છે.
હા, અરે અત્યારે એકલા થઈ ગયા.
હું અત્યારે ઘરે એકલો ખાઉં, રાંધું, પીવું, ધોવું, બધું એકલો.
હા હા, એટલે તકલીફ પડે છે કપડાં ધોવાની, જમવાનું બનાવવાની, બરાબર ને?
હા હા, બધું એ બધી તકલીફ. અને બા બે મહિને મારે પંદર સત્તર હજાર રૂપિયા વ્યાજ આવે છે.
ઓહો, વ્યાજે પૈસા આપો છો?
હા, આપેલા છે.
હા હા.
અને કંઈક બે હજાર બેંકમાં મૂક્યા છે, આઠ લાખ.
હમ આઠ લાખ રૂપિયો વ્યાજે મીકા.
આઠ લાખ રૂપિયા બેંકમાં મૂક્યા છે અને પાંચ લાખ બહાર આપ્યા છે.
હા હા હા.
એટલે પંદર સત્તર હજાર રૂપિયા વ્યાજ દર મહિને આવે.
તો તો બહુ તો તો બહુ સારું છે, તો તો પૈસા વાળા છો તમે.
પૈસા વાળા કયો ન કયો, એટલે જે મારા ભાઈ મોટા હતા કે નહીં,
હા હા
એમના છોકરાના નામે જમીન હતી,
હા
એ છોકરાએ જમીન વેચી દીધી
હા હા.
અને એમને મને આટલા પૈસા આપ્યા.
ઠીક.
ઓલું કશું નતું મળે એવું, મારે છોડે ને મને એક જ
હા હા.
એમના નામે હતી, તમે વેચી દો,
હમ
અમારું કઈ હાલે એવું હતું નહીં.
હમ. ક્યાં કયા સમાજમાં કરવું તમારે?
લ્યો, આપણે ઠાકોર સમાજ હોય ને તો હાલે, અને આ કોળી સમાજમાં જ હોય હાલે.
હમ બીજી સમાજમાં ના ચાલે?
હે,
બીજી કોઈ સમાજમાં ના ચાલે?
બીજી કોઈ સમાજમાં પછી જોઈએ છે તો એવું લાગે તો બીજા સમાજમાં કઈક ઊંચી વરણ હોય ને અમારી ઘોડે,
હા
પછી ઓલાને ઘોડે નિષ્કોમમાં જઈએ પછી એ કરતા એમના મારા.
હા, એ તો બરોબર છે. ના સાહેબ, એવું ના હોય બા, એ તો સમજી લે તો કોઈ સારા માણસની દીકરી હોય, નિશા કોમની હોય તો સારા માણસ દીકરી હોય ને. હા હા.
ભાઈ, આપણા ગરીબ હોય ને બહેન વિધવા હોય ને એનાથી કચેરીથી પૂરું ન પડતું હોય તો દીકરીઓ એક હશે તો બે હશે તો મારે ચાલશે.
એવું.
હા
હા, તો આપણે ઓડિયો તમારો મૂકશું, બરોબર છે?
હા. હમ હમ.
તમારો ફોટો તો નહીં મોકલો ને?
ના, મને વોટ્સઅપ નથી આવડતું, ખાલી હું મોબાઈલ રાખું એટલું જ તે.
હા હા હા
એક ચોપડી ભણ્યો છું.
હા હા હા, તો કોઈનો તમારો નંબર આ મૂકશું, પણ ફોન બોન આવે તો મને કોલ કરજો.
ના, તમારે યારે કોન્ટેક્ટ કર્યા સિવાય કોઈ ધંધો નહીં.
હા, કેમ તે અત્યારે સીટિંગનું બહુ ચાલે છે. કેમ કે અત્યારે તમારો ફોન ચાલતો હતો ને, તો એટલે મેં તમને કીધું તો ફોન તમે ઘડીક વાર રાખો, કેમ કે બીજા માણસોને મારા ચેનલમાંથી નંબર લઈને ફોન કરીને સીટિંગ કરીને પૈસા લે છે, બરોબર?
હા હા, બહુ હાલે. હા હા હા, લેશે.
હા, બે હજાર ત્રણ હજાર પાંત્રીસો આવી રીતે લઈ લઈ અને ખોટી રીતે હેરાન કરે છે.
હા, અને તમારું બદનામ તમારું બદનામ કરે.
એટલે મારું નામ બદનામ કરે છે. એટલા માટે શું છે, તમે મને કોન્ટેક જરૂર કરજો.
હા, કોન્ટેક્ટ ચાલો કરીશ.
હા, ડાયરેક્ટ પરબારા કોઈને પૈસા દેતા નહીં,
નહીં, ના ના ના.
બરાબર છે?
હા, અને આપણે બીજું હરેશભાઈ, એ હું તમને કહું, અમદાવાદમાં કોઈ સિક્યોરિટીનું કામ હોય ને તો આપણે એ કરી લેવું છે બેઠા બેઠા.
હા, પછી પૈસા. હા હા, એવું.
હા હા, ચોકીદારમાં.
હમ કોઈ સિક્યોરિટીનું કામ હોય ને તો હાલે, બરાબર ને?
હા હા, તોય આપણે ત્યાં સેટિંગ થાય ને તો એ કરી નાખશું.
હા, કોઈ કંપનીમાં હોય તો.
હા ભાઈ, સિક્યોરિટીમાં શું છે, બીજું આપણને બહુ ઓછું ફાવે.
હા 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 હા. કેટલો પગાર આપે તો ચાલે?
હવે એ તો જે પગાર પેલો કેટલો આપે આપણે એમને પછી એમને ખબર હોય ને.
હા, દસ પંદર હજાર રૂપિયા આપે તો ચાલે ને?
દસ હજાર આપે, કોઈ પંદર હજાર આપે, કોઈ કઈ રીતે આપે. પેલું આવડવા થાય ને તો આપણે સિક્યોરિટી નથી જોવું, તો આપણું ઘરને ભલું ને આપણે ભલા.
હા હા
આ તો ન થાય ને તો અમદાવાદમાં ચેક સિક્યોરિટીમાં ગોઠવી જઈએ.
હા, ના થઈ જાય સાહેબ, થઈ જાય, થઈ જાય.
માણાનું થઈ જાય તો આપણે બીજે ક્યાંય ટેન્શન છે અને ઘરનું નરું રાંધવાનું છે.
ના ના થઈ જાય સાહેબ. હવે સિક્યોરિટીનું ક્યાં કરવાની જરૂર છે? પૈસા તમારી પાસે છે, શાંતિથી ખાવ પીને મજા કરો અને કોઈ બાઈ માણસ સારું આવી જશે એટલે શું શાંતિથી જીવન જીવવાનું.
હા, એમાં હરેશભાઈ એવું છે, આખો દી મગજમાં વિચાર આયા કરે, એકલો ને એકલો ઘેરે હોય.
ઓહો, ના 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 થઈ જાય, થઈ જશે બધું.
પેલા જોડે વિચાર કે મારા હવે જિંદગીમાં શું કરવું, આવા ટેન્શન થયા કરે.
ઓહો, ના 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 ટેન્શન કઈ ના લેવાનું હોય,
લ્યો બીજું કઈ નહીં.
કઈ ચિંતા ના કરવાની હોય, બધું થઈ જશે. હું અમે તમને કોન્ટેક્ટ તમને કરીશું, બરાબર?
હા ભલે ભલે ભલે.
તમારા પ્રમાણે કેટલા કેટલીક ઉંમરમાં હાલશે
આપણે પિસ્તાળીસ હોય તો પિસ્તાળીસ ચાલે, પિસ્તાળીસ હોય તો ચાલે.
એવું?
હમ
હા તે કાંઈ વાંધો નહીં, હું તમને કોલ કરીશ. અને એવું લાગશે ને મારી ચેનલમાં આવી છે ને એટલે હું તમને ફોન કરીશ.
હા ભલે. હા, અને એવું લાગશે ઠેઠ હું ઓફિસે આવીશ.
હા, તમે ઓફિસે આવજો, બરાબર?
હા હા ભલે ભલે.
એ સારું, હાલો.
સારું સારું લ્યો.